અમદાવાદના સાણંદમાં બિલ્ડર છે તેને જન્મદિવસ હતો દારૂની પાર્ટી ચાલી રહી હતી દારૂની રીલમ હતી યુવક યુવતીઓ છે તે નાસ્તા હતા દારૂ પીતા હતા અને બર્થડે સેલિબ્રેટ કરતા હતા પરંતુ એકાએક પોલીસ ત્યાં ત્રાટકે છે અને ઓગણચાલીસ વ્યક્તિઓ છે તેઓને દબોચી લે છે જેમાં છવ્વીસ યુવતીઓનો પણ સમાવેશ થાય છે નમસ્કાર આપ જો રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે અમદાવાદ જિલ્લો છે તેના સાણંદ વિસ્તારમાં બિલ્ડર પ્રતિક સાંગી છે તેમનો જન્મદિવસ હતો તેમના મિત્રો છે તેમને રિસોર્ટમાં આમંત્રિત કર્યા હતા કે જન્મદિવસ ધામધૂમથી ઉજવવાનું હતું નાચવાનું હતું ગાવાનું હતું જમવાનું હતું ને દારૂની પાર્ટીની પણ ઉજવણી કરવાની હતી પરંતુ તેમાં ભંગ પાડે છે તે અમદાવાદની પોલીસ કેમ છે પોલીસને માહિતી મળી ગઈ હતી કે બિલ્ડરની જે જન્મદિવસની પાર્ટી છે તેમાં દારૂની બોટલો પણ આવી છે અને રીલમ છેલમ પણ થઈ રહી છે સિત્તેર થી સો વ્યક્તિઓ ત્યાં હાજર હતા પરંતુ જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને તેમાંથી ચકાસણી કરવામાં આવે છે તેમાંથી છવ્વીસ યુવતી અને તેર પુરુષ તેમ સહિત ઓગણ વ્યક્તિઓ છે તેઓ પ્રાથમિક રીતે આલ્કોહોલનું સેવન કરેલું માલુમ પડે છે આ મામલે ગુનો દાખલ થાય છે અને અમદાવાદ ગ્રામ્યના પોલીસવાળા વડા ઓમ પ્રકાશ જાટે તેની વિગતો આપી છે કાલ રાત્રિમાં જે અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઇન ટીમ દ્વારા અને એક વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્કોટ હોલમાં એક બર્થડે પાર્ટી હતી એ બર્થડે પાર્ટીમાં દારૂની દારૂની મહેફિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જે લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીને આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે ને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો એમાં લિકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે એને થર્ટીન જે છે એ મેલ્સ છે એ મેલ્સ અત્યારે જે છે એ અમારા લોકઅપમાં છે એને જે મહિલાઓ છે એને નોટિસને આધારે જોઈએ છૂટા કરવામાં આવેલા છે અને જે મુદ્દામાલ છે એવો ક્યાંથી આવેલો છે એને કોણ મોકલેલો છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે અને હુક્કામાં શું સબસ્ટેન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાવ્યા પછી અમે નક્કી કરી કે એમાં કબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ એન્ડિપીએસમાં એક્ટ ગુનો દાખલ કરીએ એ જે દારૂ મોકલવાન મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનું અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલાર બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે એમાં બાર આરોપી હતા એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી આ પ્રકારની કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને આખી ગુજરાત પોલીસ છે કટિબદ્ધ છે કે કોઈપણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જે પૂરતા પ્રયત્ન કરી અને હંડ્રેડ પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે એને પહેલાં પણ ચાલુ હતું આ જે જગ્યા હતી આ જગ્યા બેંકેટ હોલ છે આ બર્થ બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતું એના નામ પ્રતિક સાંગી છે અને પ્રતિક સાંગી જો મિત નામના માણસથી જો દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાલી હતી આ એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે આ એની તપાસ અત્યારે ચાલુ છે અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવાયેલા હોય એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જો ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલો એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે એમ જે તમને ખબર હોય કે જે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં આવ્યો હતો એનો એની સંખ્યા બહુ વધારે હતી તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને થર્ટી નાઇનને થર્ટી નાઇને મેં પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કડેઈ કે જો મુદ્દામલ આયા સુધી કઈ રીતે પહોંચો સર જાણું છે રિસોર્ટ માં આતી પાર્ટી ક્યાં ચાલતી રહેતો તો કે કે ત્યાં સ્ટાફ તો હશે રિસોર્ટ પર એમને કોઈ ખ્યાલ નતો આવે એમને પોલીસને જાણ કરીતી કાકે મારી જે ટીમ જ્યાં જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નતો અને જે આ એક બંધ બેન્ક્વેટ હોલ માં ચાલતો હતો પણ હોટલનો અગર આજે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું આ જિલ્લાના તમામ હોટલ્સ તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે અમે લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે એને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ્સ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેઇલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સેન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખી પ્રતીક જે છે અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે એને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે બંને જે રીડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જોમા જોઈન્ટ ટીમ બનાવીને રેડ કરી પ્રતિકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જોયા અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશન અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એનો જ ફ્રેન્ડ સર્કલ હતો જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા એને પ્રાઇમા ફેસી જે સોશિયલ અને મારફતે જે એની વોટ્સઅપના માધ્યમથી એની ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો એમનો બર્થડે હતો ને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી છે હાજર હતી એની પિકઅપ ડ્રોપિંગમાં એને એને જે મુદ્દામાં લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી તો એને કારણે અમે એને કોઈપણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે આગળની આગળની તપાસ જે છે આ મેઇન અમારે જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર એ જે મોકલનાર છે એને એને બીજો કોઈ પહેલાં કોઈ બીજો કોઈ મોકલેલું હોય આ પણ ડિટેલમાં અમે તપાસ કરી આ પ્રકારના સમાચાર આ પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો